फई को ये पीपर खिलाते हैं और उसके बाद उसका मुंह का रिएक्शन देखते हैं कैसा होता है।
જાડો દાડો હે. હાલો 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 હાલો, આવી જાઓ.
Good afternoon નિત્યાબેન, ઊભા થાવ. ચલો, સ્ટેન્ડ અપ, ખડે હો. ઓ this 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 this. ઉફ, શું ખાવું? આઈસ્ક્રીમ ખાવી કે મેગી?
મેગી.
હે, બે માંથી એક મળશે.
મેગી.
મેગી કે આઈસ્ક્રીમ? હે?
કે આઈસ્ક્રીમ?
આઈસ્ક્રીમ કે મેગી?
મેગી.
જો મેગી ખાઈશ તો ભાઈ ને ઈ નહીં ખાય. આઈસ્ક્રીમ ખાઈશ તો બધાય ખાશો આઈસ્ક્રીમ. બોલ.
મેગી.
હે?
મેગી.
મેગી ખાઈશ? ઠીક હે, ચાલો. તો તારા માટે ખાલી મેગી અને ફઈ માટે આઈસ્ક્રીમ.
મમ્મી માટે?
મમ્મી માટે શું ખપશે? મમ્મીને પૂછી લે. બે નહીં આવે.
એક જ આવે.
નિત્યા, ચલો આપણે ચાલીએ મગફળી લેવા માટે ફઈ માટે, અને આપણે પછી ક્યાં ચાલશું?
આઈસ્ક્રીમ.
આઈસ્ક્રીમ લેવા. ચાલો, માથું વળાવવાનું ચાલુ છે.
હાલ લેલી. એ હનુમા માર ભત્રીજાને.
જા ફઈ, ના કે માથું નહીં વળાવે, જા.
પછી.
જા, તું જા.
ના ના, એમ ના કરે.
ની ઉતારે ના.
ની ના ઉતારજે મોનિક.
ભલે ઉતારે તમારે ઉતારે.
તો ભાઈ કા મારો રી?
કઈ શું અકલ વગર.
હું તો જદી તમે vlog બતાવશો ને તઈ હું એને ડિલીટ કરી નાખીશ.
હે, મારા ફોનનો લોક કોઈને ખબર જ નથી.
મને ખબર હે, બદલાઈ નાખ્યો.
હો, બદલાવી નાખ્યો. ગાઈસ, કાજુ બદામ તું ખાઈશ નિત્યા? આપણે ક્યાં ચાલી રહ્યા હવે?
વેન્ડર.
विंड चाबी तो रह गई घर पे, तो हम जाएंगे इधर से। ये पड़ा हमारा हल्लर, ये मूंगफली निकालने वाला और ये एरिंडा निकालने वाला। ये पड़ी हमारी मूंगफली। तो अभी ले ली इतनी मूंगफली और जाते हैं घर। નિત્યા, ચાલશું? ચલો, પકડો ને.
ક્યાં હાલશું?
ઘરે.
વાણી દુકાન નથી હાલો.
इसको घर पे रख के और बाद में दुकान पे जाना है। नित्या की मैगी लेनी है और हमारे लिए આઈસ્ક્રીમ। એને ઉપર રાખી અને મારી પાકીટ લેતી આવજે.
ખોલી દો.
આવડી વાર લાગે શું ખોળ કાઢતા. હવે ખા.
નિત્યાબેન બહુ કામ કર્યો. 10 વાર બતાવો, એક વાર કરી નાખે, એટલી ઝડપી કામ કરી નાખે. નિત્યાબેન બહુ કામ કર્યો. ઓકે,
શું ખબર?
જો રાજસ છે ને?
આ ફઈ, આ ફુવા છે, આ ફઈ છે ને આ ભાણી નિત્યા અને ઉપર દિશવા છે, ભાણી છે મારી.
ના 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 ના, તમને ગમે કામ હોય નિત્યાબેનને બતાવી. આ કચરો આપણે શું કહેવાય, કચરાના ડબ્બામાં નાખી આવો. ઓકે, પછી થાળી પાછી ખણી આવો. વાહ, ક્યાં બાત છે તમારી. ના, ઈ તો કરે, ઈ તો ના નહીં.
દેશ દેશ.
ધન્યવાદ.
ફુવા, હવે આ ભૂતળા ફોલો, તમારું કામ હે હવે.
ફૂલીને દાણા કાઢવા છે?
હા, દાણા કાઢવાના છે.
એટલે દાણા કાઢવા છે કે
અને પછી ફઈને ખવડાવવાનું.
ભાઈ એમની ભૂતણા ફૂલીને દાણા કાઢવાના કે ફોફા કાઢવાના?
હા. ફોફા કાઢ, અંદરથી દાણા કાઢવાના હે.
અંદર?
હા, અને ફઈને ખવડાવવાના હે.
એમ?
હા.
ફઈને ખવડાવ.
એ, દાણો ખોલ.
એ દાણો ક્યાંથી આવ્યો?
અરે, ઈ તારે ખવડાવ્યું શાક મોટું ખોલ. જાડો દાણો હે. હાલ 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 હાલો ભાઈ, બા આવી જાઓ.
ફઈબા, તમે એને ખવડાવો.
જય જલારામ.
નિત્યાના નાનીમાં.
ફુવાની ચાય આવી ગઈ.
ઓ, ચાય આવી. કેરલામાં હું કે ચાય ચાય ખાવ. ઓ ભાઈ, ચાય ખાએગા? કેરલામાં ખાએગા કે पिएगा એમ કે ચાય ખાએગા?
चाय खाएगा? अच्छा।
દૂધે ખાઈ જાય એમ.
भाई को ये पीपर खिलाते हैं और उसके बाद उसका मुंह का रिएक्शन देखते हैं कैसा होता है। भाई,
એમ.
पीपर खाओ, मस्त है।
કાં? મેં ઓલી હશે.
શું?
કોથળી હશે.
ના ના, ખાઓ તો ખરા ખોલી.
તે તમે અમ્મા ગયા હતા કે?
क्या पीपर है?
ઉપર દીધી હે.
અત્યારે ખટમીઠી.
એવું
કોઈ ખાતું જાય.
આમ હારું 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 આવડું ખાતું.
હવે.
જેમની તમને ત્યાં ખવડાવતો ગયા.
શેટીમાંથી પડી ગયા, અહીંયા સુતા હતા ભાઈ, અને ફોન કેનો આવ્યો તો સુભાષભાઈ નો ફોન આવ્યો. ફોન ખણવા ગયા, ડાયરેક્ટ નીચે. એને એમ કે આમ પલંગ લાંબો એટલે.
ત્યાં લાગુ નહીં, નકર લાગી જાય કઈ.
લાગી તો આટલામાં જાય
લાગુ કઈ નહીં એટલે.
તો ફાઇનલી નિત્યાની મેગી તૈયાર થઈ ગઈ છે, રેડી. નિત્યાબેન, લો પકડો, ખાઓ હવે.
પડે રહી.
પડે રહી. तो फिलहाल जा रहा हूँ खेत पे। તો ફાઇનલી હવે નાસ્તો કરી લઈએ. ફુવા કંઈક બે શબ્દ બોલશે તમારા માટે. બોલો ફુવા.
એટલે કેના માટે?
ઓડિયન્સ માટે.
ઓડિયન્સ માટે. ફુવા શું બોલે? ફુવા હમણાં એક આંખે થઈ રહ્યા.
કેમ, શું ઓપરેશન કરાવ્યું છે?
ઓપરેશન કરાવ્યું છે ને, એટલે કાંઈ દેખાતું નથી બોલવાનું એમ. ભાષણ કરવાનું મન થાય છે, પણ શું, એક આંખ બંધ છે એટલે કાંઈ દેખાતું નથી.
ઓકે, ફુવાને કાંઈ દેખાતું નથી, બોલવાનું શું છે એ.
એક આંખ ઓપરેશન.
એક આંખે ઓપરેશન છે, શું બોલવાનું છે એ દેખાતું નથી. ફુવાનું કહેવાનું એમ છે.
આ બિયારું.
દ્વિષા.
તો ફાઇનલી આ vlog ને હું ખતમ કરીશ અને વિડીયો એડિટિંગ કરીશ, ત્યારબાદ મેં સો જાઉંગા. Good night, bye bye.